ઘણા જ વિદ્યાર્થીઓ મને કમ્પ્લેન કરતા હોય છે કે સર, અમે બીકોમ કરી લીધું, બીબીએ કરી લીધું, એમકોમ કરી લીધું, છતાં અમને જોબ મળતી નથી. તો તમને બધા જ લોકોને ખબર છે કે આજનો યુગ છે એ કોમ્પ્યુટરનો યુગ છે. જ્યાં સુધી કોમ્પ્યુટર નહીં શીખો ત્યાં સુધી જોબ મળશે નહીં ગાઈસ. તો એવા જ સ્કિલ બેઝ કોર્સિસ લઈને આવ્યા છીએ અમે શ્રી નારાયણ કોમ્પ્યુટર ક્લાસીસ જુનાગઢની અંદર, જેમાં CCC બેઝિકથી લઈને એડવાન્સ સુધી, Tally accounting બેઝિકથી લઈ અને જીએસટીના પૂરા જ્ઞાન સુધી, miracle accounting basic અકાઉન્ટિંગથી લઈ અને જીએસટીના સંપૂર્ણ જ્ઞાન સુધી અને ડેટા એન્ટ્રી ઓપરેટરનો કોર્સ. તો આ તમામ કોર્સો તમે જો ભણતરની સાથે સાથે કરી લ્યો તો સ્વાભાવિક વસ્તુ છે કે તમારું કેરિયર છે એ બ્રાઇટ રહેશે અને તમે આઈટીની અંદર છે એ તમારું પહેલું કદમ આગળ લઈ જાશો. તો આવા કોર્સિસ કરવા માટે તમે અમારું જોઈન કરી શકો છો શ્રી નારાયણ કોમ્પ્યુટર ક્લાસીસ, મોતીબાગ સર્કલ, દુકાન નંબર 30. અને આ છે મારો મોબાઈલ નંબર અને તમે મને સંપર્ક કરી શકો છો. યાદ રાખજો, IT is the future.